હર હર મહાદેવ, શ્રી શિવાય નમસ્તુભ્યમ, ઓમ નમઃ શિવાય. આજે આપણે સાંભળીશું શિવપુરાણ કથા ભાગ 17, એટલે કે શ્રાવણ વદ બીજ. કાર્તિકેય અને ગણેશજીની પરીક્ષા અને મલ્લિકાર્જુનની સ્થાપના અને જલંધરની ઉત્પત્તિની કથા આજના ભાગમાં વર્ણવી છે. ભાગ 16માં જોયા મુજબ ગણેશ જન્મની કથાનું વર્ણન શિવપુરાણમાં જોવા મળે છે. અને હવે આગળ માતા પાર્વતી અને શિવ ઓખા અને ગણેશ સાથે આનંદ પ્રમોદથી રહેતા હતા. એવામાં દક્ષિણ ક્ષેત્રમાંથી કાર્તિકેય પિતાજીના દર્શન કરવા કૈલાસમાં આવ્યા, પણ અન્ય એક ભાઈ બહેનને જોઈને આશ્ચર્ય પામ્યા. ગણેશની બુદ્ધિ અને ચતુરાઈ જોઈને મનમાં દ્વેષ ઉત્પન્ન થયો અને ગણેશના પરાક્રમની અદેખાઈ કરવા લાગ્યા. જગતમાં જેનાથી કંઈ છુપ્યું નથી એવા મહાદેવને આ વાતની જાણ થઈ ગઈ અને બંને પુત્રોને બોલાવ્યા અને કહ્યું, જાઓ, બ્રહ્માંડની પરિક્રમા કરી આવો. જે પ્રથમ આવશે તે સર્વશ્રેષ્ઠ માનવામાં આવશે. હવે કાર્તિકેય તો મયુર પર અસવાર થઈને ઉપડી પડ્યા અને ગણેશ તો માતાના હાથે બનાવેલ મોતીચૂરના ખસખસ છાંટેલ લાડુ જમવામાં મસ્ત હતા. આ દ્રશ્ય જોઈને બધા હસવા લાગ્યા. મુક્તાસુરના ત્રાસથી ગણેશ એ કૈલાસને મુક્ત કર્યો હતો અને મુક્તાસુરને મૂષક બનાવ્યો હતો. હવે બિચારો ઉંદર ગણેશનું વજન લઈને કેટલું ચાલે? એટલે ગણેશે યુક્તિ કરી. માતા પિતાને બેસાડ્યા, એમના આસન પર બ્રહ્માંડના સમગ્ર દેવી દેવતાઓનું આહવાન કર્યું અને ગણેશની સમક્ષ આજ બધા જ દેવી દેવતાઓ ઉપસ્થિત થયા. સર્વપ્રથમ મૂષક બિરાજમાન થયા અને માતા પિતાના 7 ચક્કર લગાવ્યા અને બોલ્યા, સમગ્ર બ્રહ્માંડ જેના જમણા પગના અંગુષ્ઠ માત્ર નીચે આરક્ષિત છે એવા મહાદેવને નમસ્કાર. સમગ્ર બ્રહ્માંડને જેની અમી દ્રષ્ટિથી કૃપમાન છે અને પાલન પોષણ પામે છે એવી આદિશક્તિને નમસ્કાર. અને સમગ્ર બ્રહ્માંડ જેના દ્વારા સંચાલિત થાય છે એવા બધા દેવી દેવતાઓને નમસ્કાર. આમ બોલીને ઊભા રહી ગયા. 7 દિવસ સુધી આનંદ ઉત્સવ મનાવવામાં આવ્યો. ત્યાં કાર્તિકેય આવી પહોંચ્યા. મહાદેવે જણાવ્યું કે હે કાર્તિકેય, સમગ્ર જગત અહીંયા જ છે.
તમે તો ભૌતિક જગતને આસક્ત થયા હતા, એટલે ગણેશ શ્રેષ્ઠ છે. અને ગણેશના વિવાહ રિદ્ધિ સિદ્ધિ સાથે કરવામાં આવ્યા, જેમના બે દીકરા થયા, લાભ અને શુભ. યશ અને કીર્તિ બે દીકરીઓ થઈ અને દીકરીઓના લગ્ન બે જમાઈ સાથે કરવામાં આવ્યા, જય અને વિજય. અને ગણેશને મહારાષ્ટ્ર ભારતના ક્ષેત્રના આધિપત્ય બનાવવામાં આવ્યા છે. હવે આ વાતથી મોટાને ખોટું લાગ્યું એટલે રિસાઈને તે કાર્તિકેય આંધ્રપ્રદેશની કૃષ્ણા નદી પાસે આવેલ શ્રી શૈલ પર્વત શૃંખલા પર ચાલ્યા ગયા. એટલે માતાનું હૃદય કોમલ હોય એટલે માતા તેમને મનાવવા ત્યાં પ્રગટ થયા અને ત્યાં મહાદેવ પણ પ્રગટ થયા. એટલે કાર્તિકેયે ત્યાં રહેલા મલ્લિકા નામના પુષ્પથી મહાદેવની પૂજા કરી ને આ ભૂમિમાં જ્યોતિર્લિંગ તરીકે બિરાજમાન રહેવા વરદાન માંગ્યું. એટલે ત્યાં મહાદેવ મલ્લિકાર્જુન તરીકે શિવલિંગ રૂપમાં બિરાજમાન થયા અને કાર્તિકેયને જ્ઞાન આપીને કૈલાસ આવ્યા. સમગ્ર આ ઘટનામાં મહાદેવને માતા પાર્વતી ચંદન લેપ કરતા ભૂલાઈ ગયું, એટલે તાસીરે ગરમ મહાદેવના શ્રી અંગોમાંથી પરસેવાની બૂંદ ટપકવા લાગી. આ પરસેવાની બૂંદમાં એટલી પ્રચંડ તાકાત હતી કે મહાદેવ જેવો જ એક અંશ ઉત્પન્ન થઈ શકે. પણ માતા પાર્વતીએ પરસેવાની બૂંદ ગ્રહણ કરવા જાય એ પહેલાં જ એક ટીપું ગંગાના પ્રવાહમાં વહેતું વહેતું નીચે સમુદ્રમાં ચાલ્યું ગયું અને એક માછલીના ગર્ભમાં સ્થાપિત થઈ ગયું. પરિણામ એવું આવ્યું કે સાક્ષાત મહાદેવ જેવી જ શક્તિ ધરાવનાર એક દિવ્ય તેજસ્વી પુત્રનો જન્મ એ માછલી દ્વારા થયો. સમુદ્ર તેના પિતા બન્યા અને જલમાં જન્મ થવાથી અને જલ દ્વારા એમની ઉત્પત્તિ થવાથી એમનું નામ જલંધર રાખવામાં આવ્યું. આ વાતનું જ્ઞાન ત્રિદેવોને પહેલેથી જ હતું. હવે ત્રિલોકનું જ્ઞાન દૈત્યગુરુ શુક્રાચાર્ય પણ રાખતા હતા, એટલે સમુદ્ર કિનારે આવ્યા અને જલંધરને દૈત્ય સાથે રાખીને ઉછેર કરવામાં આવ્યો. શિવ સમાન તાકાત રાખનારને દેવતાઓનો દુશ્મન બનાવ્યો અને જલંધરના લગ્ન વૃંદા સાથે કરવામાં આવ્યા. વૃંદા એ એક સમયે સ્વર્ગની અપ્સરા હતી, પણ દુર્વાસાના શ્રાપને લીધે એમણે ધરતી પર જન્મ લેવો પડ્યો હતો. દૈત્યગુરુ શુક્રાચાર્યએ જલંધરને વરદાન આપ્યું હતું કે જ્યાં સુધી તારી પત્ની પતિવ્રતાનો ભંગ નહીં કરે ત્યાં સુધી સમગ્ર બ્રહ્માંડમાં તને કોઈ હરાવી શકશે નહીં. અને જલંધરને સમગ્ર દેવતાઓને દાનવો વચ્ચેના યુદ્ધની આ વાત જણાવી.
બાકીની કથા આગળના ભાગમાં આપણે જોઈશું. હર હર મહાદેવ, જય મલ્લિકાર્જુન, નમઃ પાર્વતી પતયે, હર હર મહાદેવ હર.